જય માતાજી મિત્રો, હું છું લેશ ઠાકોરને આપ જોઈ રહ્યા છો Films Star channel. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ વિક્રમ નંબર વન. મિત્રો, એનું ફર્સ્ટ પોસ્ટર એટલે કે લુક આવી ગયું છે, તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લઈ લીધું હશે. અને સાથે મિત્રો, આ ફિલ્મનું પહેલાં નામ હતું વિક્રમ રાજા, પરંતુ ટેકનોલોજી ઇસ્યુના કારણે આ ફિલ્મનું નામ ચેન્જ કરવામાં આવ્યું છે, એટલે આ ફિલ્મનું નામ વિક્રમ નંબર વન થવાનું છે. સાથે મિત્રો, વાત કરીએ વિક્રમ નંબર વન ફિલ્મનો, તો દોઢસોથી વધુ સિનેમાઘરોમાં આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. સાથે મિત્રો, આ ફિલ્મ જે છે મલ્ટી મલ્ટીપ્લેક્સમાં પણ આ ફિલ્મ આપણને જોવા મળવાની છે. અને એનું ફર્સ્ટ પોસ્ટર તમે જોઈ લીધું હશે, વિક્રમ રાજા, અને હવે બીજું ફર્સ્ટ પોસ્ટર પણ તમે અહીંયા જોઈ શકો છો, વિક્રમ નંબર વન. તો મિત્રો, આ બંનેમાંથી તમને કયું નામ પસંદ છે એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને સાથે મિત્રો, વાત કરીએ, સોળ વર્ષ બાદ ફરી એકવાર વિક્રમભાઈ ઠાકોરની જૂની ફિલ્મ અને જાણીતી ફિલ્મ આવવા જઈ રહી છે, જેનું નામ છે પ્રીત જન્મ જન્મની ભૂલાશે. મિત્રો, આ ફિલ્મના ડાયરેક્ટર એટલે કે આત્મારામ ઠાકોર હતા અને સાથે આ ફિલ્મ ખૂબ જ સારી છે મિત્રો. એના સોંગ સારા છે અને ફિલ્મ પણ સારી છે, ડાયલોગો સુપરહિટ છે મિત્રો. અને આ ફિલ્મમાં તમને જાણતા છો, મમતા સોની પણ આ ફિલ્મમાં આપણને જોવા મળ્યા હતા. તો વિક્રમ નંબર વનનું ફર્સ્ટ લુક તમને કેવું લાગ્યું? અને સાથે મિત્રો, મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.